તો કહેવાય કે શહેરના લગ્ન બહુ સુંદર હોય છે, પણ શું સાચે એવું હોય છે? ચલો જોઈએ આજના આ વિડીયોમાં ગામડાના લગ્ન અને નક્કી કરીએ કોના લગ્ન સારા હોય છે, શહેરના યા ગામડાના. હશે શહેરના લગ્ન મોંઘા, પણ મહેમાનનો આવકારો તો હજી પણ ગામડાનો જ વખણાય છે. અમારે ગામડામાં કોઈ જમણવારમાં કેટરસ નથી રાખવું પડતું, અહીં તો બધા જાતે જ પીરસી આપે છે. અને હા, એના માટે અમારે કોઈ પૈસા નથી આપવા પડતા, પણ આ તો એક બધા પોતપોતાની જવાબદારી સમજીને કામ કરે છે. અને એટલે જ શહેરના લગ્નમાં જેટલા મહેમાન આવે છે ને એટલા તો અમારે અહીંયા માણસો પીરસવામાં ખાલી આવી જાય છે, એ પણ ફ્રીમાં. અને જ્યારે જમણવાર પૂરો થાય છે ને ત્યારે શહેરમાં તમને કોઈ દેખાશે પણ નહીં, પણ ગામડામાં એવું નથી હોતું. ગામડામાં જ્યાં સુધી આખો પ્રસંગ પૂરો ના થઈ જાય ત્યાં સુધી લોકો ત્યાંથી ઊભા ના થાય. અને હા, જ્યાં સુધી છેલ્લો માણસ જમી ના લઈએ ને ત્યાં સુધી ત્યાંથી મદદ કરવામાં માણસો બીજે ના જાય. ગામડું એમ જ ગામડું નથી કહેવાતું, પણ અહીંના લોકોમાં સ્વાર્થ વગરનો એક પ્રેમ હોય છે, જે મને લાગે છે કે શહેરમાં એટલો નથી હોતો. હશે શહેરના લગ્નમાં ફાઇવ સ્ટાર જેવી ફેસિલિટી, પણ અમારે ગામડામાં તો આજે પણ નીચે બેસીને જમવાનું કલ્ચર છે. અને હા, અમારે લગ્ન માટે કોઈ જગ્યા ભાડે નથી રાખવી પડતી, અમારે તો ગામનું મંદિર અને ગામની શેરી જ લગ્નની જગ્યા બની જાય છે. આવા હોય છે ગામડાના લગ્ન. આ તો જસ્ટ મેં તમને બે મિનિટમાં શોર્ટમાં સમજાયું, પણ તમે ડીપમાં જોવા જાશો તો કેટલો ફરક જોવા મળશે. હવે તમે ક્યાંથી છો, ગામડામાંથી કે શહેરમાંથી, એ એકવાર કોમેન્ટ જરૂર કરી દેજો. બાકી આપણે ફરી મળશું એક નવી સ્ટોરી સાથે નવા વિડીયોમાં.